બનાસકાંઠાના સરહદી પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ સરહદી પંથકમાં વાતાવરણમાં આવ્યો પલટો. બનાસકાંઠાના સરહદી પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો. જોકે વહેલી સવારથી સરહદી પંથકના વાવ, થરાદ, સુઈગામ, લાખણી, ધાનેરા, દિયોદર વિસ્તારમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા જોકે વાતાવરણ સર્જાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. રોડ પર લાઇટો ચાલુ રાખી વાહન ચલાવવા વાહન ચાલકો મજબૂર બન્યા. ધુમ્મસના કારણે ખેતીના પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. રવિ સિઝનમાં એરંડા, બટાકા, રાયડા, જીરું, ઈસબગુલ, ઘઉં સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જોકે વાતાવરણને લઈને રવિ સિઝનમાં વાવેતર પાકોને રોગચાળો આવવાની દહેશત વર્તાઈ રહી છે. સતત બે દિવસથી ધુમ્મસભર્યા વાતાવરણ રહેતા ખેડૂતોમાં પણ ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગામી સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી રહી છે. જોકે આગાહીને પગલે ખેડૂતો ભારે ચિંતામાં જોવા મળી રહ્યા છે.